નમસ્કાર, જય સોમનાથ બધા વિદ્યાર્થીઓને. આજના સેશનની શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 6, નિયંત્રણ અને સંકલન. નિયંત્રણ અને સંકલનની વાત કરીએ કે આ ચેપ્ટરની અંદર શું છે. આગળના ચેપ્ટરમાં આપણે જૈવિક ક્રિયાઓ વિશે જોયું. આ જૈવિક ક્રિયાઓ વિશે તો આપણે અભ્યાસ કર્યો, પણ હવેથી નેક્સ્ટ ચેપ્ટરની અંદર આ નિયંત્રણ અને સંકલન શું છે એ પહેલાં વાત કરીએ તો પ્રસ્તાવનામાં તમને થોડીક એવી માહિતી આપેલી છે કે આપણે વૃદ્ધિ આપણા શરીરની અંદર કેમ થાય, વૃદ્ધિ થાય, આપણે હલનચલન કોઈ પણ જાતનું કરીએ, ક્યાંય જવું હોય તો જઈએ, તો આ બધા આપણા શરીરની અંદર જે કાર્ય આપણે કરીએ છીએ, મારે માનો કે હું અહીંયા તમને સમજાવું છું, મારા હાથનું હલનચલન થતું, આ બધી વસ્તુઓ છે એ શું છે, કઈ રીતના હલનચલન થાય, કઈ રીતના વૃદ્ધિ થાય, કઈ રીતના વિકાસ થતો તમારો જોવા મળે, તો આ બધી ક્રિયાઓની માહિતી અહીંયા તમને જોવા મળશે. આપણા શરીરની અંદર જે થતા ફેરફારો છે તો એની ચર્ચા અહીંયા કરીશું. આપણું મગજ કઈ રીતના કાર્ય કરે, નિયંત્રણ કરે, આપણું શરીરનું નિયંત્રણ કોણ કરે તો કે મગજ કરે, તો એ કઈ રીતના કાર્ય કરે એની ચર્ચા અહીંયા કરીશું. પછી માનો કે મગજ છે, એ મગજ કોઈ સંદેશો મોકલે તો આ સંદેશાનો મગજ વિચારે કે મારે આ પેન છે એને આમ ઉચકાવવાની છે, અથવા મારે કોઈ લેસન કરવાનું છે તો હું લેસન લખી રહ્યો છું, તમારે સ્કૂલે જવાનું છે તો તમે વિચાર કરો કે મારે એટલા ચોપડા લઈને જવાના છે, તો એ ચોપડાને લઈ જવા માટે તમે ચોપડા બેગની અંદર નાખવાના છો, તો એનું કાર્ય કરવા માટે મગજ કોઈ સંદેશો મોકલે ત્યારે જ તે હાથ એનું કાર્ય કરવાનું છે ને, કે ડાયરેક્ટ થવાનું નથી, કોઈ કનેક્શન લાઈન તો જોવા મળશે ને. તો આવી બધી જે કનેક્શન લાઈનો છે ને એના વિશે આપણે આ ચેપ્ટરની અંદર ચર્ચા કરીશું. ઘણી બધી ક્રિયાઓ છે. આપણા મનુષ્ય શરીરની વાત કરીએ સિવાયના પ્રાણીઓની વાત કરીએ, માનો કે કોઈ બિલાડી છે, એ બિલાડી ખોરાક મેળવવા માટે તે આમથી તેમ હલનચલન કરતી હોય, તે ખોરાક મેળવવા માટે ક્યાંક શોધખોળ કરતી હોય, અને જો તેને ખોરાક મળી જાય, કારણ કે તે શાકાહારી નથી, માંસાહારી વધારે પડતી જોવા મળે, તો માનો કે કોઈ છે એ ઉંદર તેને મળી જાય તો તેને પકડવા માટે તે તેની પાછળ દોડે છે, આ પ્રકારનું હલનચલન કરે, તો એ બધી ક્રિયાઓ કરવા માટે મગજ જે સંદેશો આપે છે એ કઈ રીતના વર્કિંગ પ્રોસેસ થાય એના વિશે પણ આપણે અહીંયા ચર્ચા કરીશું થોડીક, કે પ્રાણીઓની અંદર કઈ શું શું જોવા મળે. તો આવી બધી નાની મોટી ચર્ચાઓ, માનો કે પ્રાણીઓની અંદર બીજી ભેંસની વાત કરીએ તો ભેંસ છે એ પોતે ચારો ખાય છે, તેને વાગોળે છે, તેને ફેરવી અને પછી પાચનની પ્રક્રિયામાં આગળ વધે છે. તો આ બધી ક્રિયાઓમાં પણ કોઈ નિયંત્રણ થતું હશે, કોઈ કાર્ય કરાવતું હશે, તો આ બધી બાબતોની અહીંયા ચર્ચા કરીશું. ઘણી બધી બાબતો એવી છે કે જે પ્રસ્તાવનામાં તમને આપેલી છે. તો એમાં આપણે જોવાનું છે. નેક્સ્ટ આગળ આગળ જે ચેપ્ટરની અંદર છે એમાં જોશું, એમાં પ્રાણીઓ વિશેની માહિતી આપેલી છે કે ભાઈ પ્રાણીઓની અંદર ચેતાતંત્ર. હવે હું તમને સામાન્ય રીતના વાત કરું કે ભાઈ આપણું મગજ છે, એ મગજ ઉપરના ભાગમાં છે, ત્યાંથી કોઈ કનેક્શન લાઈન હોય, માનો કે હાથને કોઈ સંદેશો મોકલવો તો ત્યાંથી આને આમ જોઈન્ટ કરવા માટેનું કોઈ કનેક્શન વચ્ચે તો હોય ને, આ કાર્ય છે ને એ ચેતાકોષ કરે છે. ચેતાકોષ છે સૌથી મોટો કોષ આપણા શરીરની અંદર જોવા મળશે અને તે શાખાઓ તેની અંદર જોવા મળશે. તેની આકૃતિ પણ આપણે ડિટેલમાં જોશું, પણ કઈ રીતના કાર્ય કરે કે ભાઈ પ્રાણીઓની અંદર આ છે એ હાથ રીતના ટૂંકમાં હાથનું હલનચલન છે, આપણા શરીરની અંદર ચેતાઓ કઈ રીતના સંદેશાઓ મોકલાવે, તો એની ચર્ચા અહીંયા તમારે કરવાની છે. શું કીધું કે પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન જે ચેતા અને સ્નાયુ પેશીઓ દ્વારા થતી જોવા મળશે. ચેતા અને સ્નાયુ પેશી અહીંયા તમને જોવા મળશે. આકસ્મિક પરિસ્થિતિ, ઘણી વખત અકસ્માત એક રીતના એવું થાય કે ભાઈ ગરમ પદાર્થને કોઈને અડી લો તમે, કે ગરમ પાણી છે, કોઈ ગરમ તપેલી છે, તો તમે તેને અડી લો અથવા તમે ખોરાક ખાતા હોય ને વધારે ગરમ આવી જાય તો ચેતાને કેમ ખબર પડી જાય કે આને હવે તમારે અડવાની જરૂર નથી, તો તમારો હાથ તરત જ પાછો વળી જાય. તો આ બધી ક્રિયાઓમાં પણ આ જે આપણી ચેતા પેશી અને સ્નાયુ પેશી છે એ કાર્યરત થતી જોવા મળશે. તો એની અંદર વાત કરીએ કે ભાઈ તેના ઓળખવા માટે અનુરૂપ કરવા માટે જરૂરી હોય છે. પછી પર્યાવરણમાં બધી સૂચનાઓ ઓળખવામાં આપેલ ચેતાકોષો વિશિષ્ટીકરણ પામેલી ટોચ તંતુઓ દ્વારા, જો તંતુઓ તેની અંદર જોવા મળશે અને તેનો ગ્રાહી એકમ સામાન્ય રીતના આપણા સંવેદનાંગો એટલે કે જ્ઞાનેન્દ્રિય તરીકે આવેલા જોવા મળે છે. માનો કે જ્ઞાનેન્દ્રિય તરીકે તો કે અંતઃકર્ણ છે, આપણા કાન છે, નાક છે, જીભ છે, આ બધી સંવેદના અંગો છે કે જે ફૂલ સંવેદિત હોય. તો આવા જે અંગો છે એના દ્વારા તમને ઘણી બધી માહિતી મળતી જોવા મળે. માનો કે રસ સંવેદનાની વાત કરીએ તો તે સ્વાદ ઓળખે. માનો કે જીભ છે એ શું કરે? સ્વાદ ઓળખે. પછી આપણો જે શ્વસન, નાક દ્વારા આપણે શ્વસન કરીએ તો ત્યાં તમને કોઈ ગંધ આવે, તીવ્ર ગંધ આવે તો પણ તમને ખબર પડી જાય કે ભાઈ હા, આ વધારે તીવ્રતા ધરાવે અથવા વધારે નુકસાનકારક હોઈ શકે. એ જ રીતના તે જે સ્વાદની અથવા તમને જે ગંધ આવે એનો એક ચેતાકોષ છે એ અગ્રભાગ ત્યાં આવેલો હોય. શું હોય કે તેના તંતુઓનો આગળનો ભાગ ત્યાં જોવા મળશે, જે તંતુઓ દ્વારા મેળવવામાં આવે. પછી શિખાતંતુ એક રાસાયણિક પ્રક્રિયા દ્વારા શું કરે? વિદ્યુત આવેગ મોકલે, વિદ્યુત આવેગ ઉત્પન્ન કરે. શું કરે? શિખાતંતુઓ વિદ્યુત આવેગ ઉત્પન્ન કરે અને આ જે આવેગ હોય એ આવેગને તંતુઓથી ચેતાકોષ સુધી તે પહોંચાડે અને ચેતાકોષમાંથી ચેતાક્ષ થઈ અને અંતિમ છેડે, છેલ્લો છેડો જ્યાં હોય ત્યાં સુધી તે પહોંચતું જોવા મળે. અને ચેતાક્ષના છેડેથી વિદ્યુત વેગ જે ચેતાક્ષ આવેલા હોય ત્યાંના વિદ્યુત વેગ છે એ કેટલાક રસાયણો શું કરશે? મુક્ત કરતા જોવા મળશે, કે જે રસાયણ છે એ અવકાશી સ્થાન કે ચેતોપાગમ ને પસાર કરી અને પછી તે શું કરશે કે ચેતાકોષના શિખાતંતુઓમાં વિદ્યુત આવેગનો ત્યાં પ્રારંભ કરશે. માનો કે જે સંદેશો મોકલવાનો છે, માનો કે કોઈ તમે ખોરાક ખાધો, તીખો લાગ્યો, અતિશય તીખો લાગ્યો, તો ત્યાં શું હશે? તમારો જે ચેતાકોષનો એક અગ્રભાગ જે તંતુઓનો બનેલો છે એ ત્યાં આગળ જોવા મળશે. તે શું કરશે કે આ માનો કે તીખા તમે ખાધું તો એની ઓળખ કરે, એનો શું કરશે? વિદ્યુતમાં કન્વર્ટ કરશે, વિદ્યુત આવેગ બનાવશે. એ વિદ્યુત આવેગને આમ જે રીતના વીજળીનો કરંટ પસાર થાય એ રીતના ચેતાઓ દ્વારા તે આગળ વધી અને તે શું કરશે? માહિતી મોકલવાનું કાર્ય કરશે. જ્યારે આપણા શરીરની અંદર આ ઉર્મિ વેગનું વહન થાય ને ત્યારે સામાન્ય પ્રણાલી તેની અંદર જોવા મળે. એ ચેતાકોષોના અન્ય કોષોમાં સ્નાયુ કોષો કે ગ્રંથિ સુધી તે લઈ જાય ત્યાં સુધી. પછી શું કરે કે ચેતાપેશી અને ચેતાકોષો એક આયોજનબદ્ધ રીતના તે જાળીરૂપ રચના બનેલી હોય કે જાળી જેવી રચના બનેલી હોય કે જે શું કરે? વિદ્યુત વેગ દ્વારા શરીરના એક ભાગથી બીજા ભાગ સુધી શું કરશે? સંવહન કરશે, એટલે કે એક માહિતી મોકલશે. જે રીતના કોમ્પ્યુટરની અંદર તમે કોઈ કી દબાવો, મોબાઈલની અંદર કોઈ કી દબાવો અને સ્ક્રીન ઉપર તે કાર્ય થતું જોવા મળે, તો તે સેકન્ડના છઠ્ઠા ભાગની અંદર શું કરે? માહિતી મોકલી અને તેના ઉપર કાર્ય થતું જોવા મળે. માનો કે હું આ પેન વડે અહીંયા તમને લખી રહ્યો છું, અહીંયા કોઈ લાઇનિંગ કરું તો આ ઇલેક્ટ્રિક વાયર દ્વારા કનેક્શન છે અને ઇલેક્ટ્રિક દ્વારા વાયર દ્વારા તે માહિતી ત્યાંથી મોકલવામાં આવે. એ જ રીતના આપણા શરીરની અંદર ચેતા કોષ છે એ કાર્યરત થતો જોવા મળશે. જો અહીંયા તમને ચેતાકોષની આકૃતિ આપેલી છે, આપણા શરીરના બધા જ ભાગોની સાથે તે જોડાયેલું હોય અને ખાસ મુખ્ય જે કરોડરજ્જુ સાથે તે જોડાય અને કરોડરજ્જુ તે આ મુખ્ય ભૂમિકા ત્યાં ભજવતું જોવા મળશે. જો અહીંયા તમને આ કરોડરજ્જુ જોવા મળશે અને જે આ તમારા હાથ જે ભાગ છે ત્યાં તે જોઈન્ટ જોવા મળશે. એટલે કે આ રીતના ચેતાતંતુઓ છે એ આપણા શરીરના વિવિધ અંગો સુધી જોવા મળશે અને આ છે એ કરોડરજ્જુના અહીંયા પાછળના ભાગે જોડાયેલું જોવા મળશે. આપણે જે પાછળ કરોડરજ્જુ છે ત્યાં જોડાયેલું જોવા મળશે. તો આ હતી તમારી પ્રસ્તાવના અને પ્રાણીઓની અંદર જે ચેતાતંત્ર છે એની માહિતી હતી. ત્યારબાદનો નેક્સ્ટ વિડીયો છે એમાં આપણે બીજી બધી પ્રવૃત્તિઓની ચર્ચા કરીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.